નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ધોરણ ત્રણથી આઠનું જે પ્રથમ સત્રની પરીક્ષા છે તેનું ટાઈમ ટેબલ આવી ગયું છે, તો તે આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને બીજા નવા વિડીયોનું નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. તો આ છે ટાઈમ ટેબલ, તમે જોઈ શકો છો. ધોરણ ત્રણથી આઠનું છે. આમાં તારીખ છથી શરૂ થશે, છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સોમવારથી. ધોરણ છ અને છથી આઠ, એમાં સામાજિક વિજ્ઞાનનું પેપર છે. સમય અગિયારથી ચૌદ, એટલે કે બે વાગ્યાનો છે, અગિયારથી બે, એંસી ગુણનું પેપર છે. ત્યારબાદ સાત તારીખે મંગળવારે ત્રણથી પાંચ, ધોરણ ત્રણથી પાંચ ગુજરાતી પ્રથમ ભાષા, એ પણ અગિયારથી એક વાગ્યાનો સમય છે, ચાલીસ ગુણનું પેપર છે. બીજું છે સાત તારીખે મંગળવાર, સાત તારીખે મંગળવાર, હા, તેથી છથી આઠમાં ગુજરાતી પ્રથમ ભાષા છે અને એનો સમય છે બેથી પાંચ, એંસી ગુણનો પ્રશ્ન છે, એંસી ગુણના પેપર. ત્યારબાદ તારીખ આઠ તારીખ છે બુધવાર, ત્રણથી પાંચ ગણિત, એમાં અગિયારથી એકનો સમય છે, ચાલીસ ગુણનું. ત્યારબાદ આઠ તારીખે જ બીજું છે છથી આઠવાળાને ગણિતનું છે, એને પણ બેથી પાંચ વાગ્યાનો સમય છે, એંસી ગુણનું પેપર છે. ત્યારબાદ નવ તારીખે ગુરુવારે ધોરણ ત્રણથી પાંચ, એમાં ત્રણથી પાંચવાળાને હિન્દી પ્રથમ ભાષા અને પાંચમા ધોરણવાળાને હિન્દી દ્વિતીય ભાષા પણ છે. તો જેને જે લાગુ પડતું હશે એને સમય બધાને એક જ છે, અગિયારથી એકનો, ચાલીસ ગુણનું પેપર છે. ગુરુવારે જ છથી આઠવાળાને હિન્દી પ્રથમ દ્વિતીય ભાષાનું બંનેનું છે, તો એને સમય છે બેથી પાંચનો, ચાલીસ ગુણનું પેપર. દસ તારીખે શુક્રવારે ધોરણ ત્રણથી પાંચવાળાને પર્યાવરણ છે અને છથી આઠવાળાને વિજ્ઞાન છે. ધોરણ ત્રણથી પાંચવાળાને અગિયારથી એકનો સમય છે, ચાલીસ ગુણ. વિજ્ઞાનવાળાને ધોરણ છથી આઠ વિજ્ઞાન છે, એને બેથી પાંચનો ટાઈમ છે, એંસી ગુણ. એના પછી અગિયાર તારીખે છ ધોરણ છથી આઠવાળાને સંસ્કૃત, સમય છે આઠથી અગિયારનો, એંસી ગુણ. તેર તારીખ સોમવારે છેલ્લું પેપર, જે ત્રણથી પાંચવાળાને અંગ્રેજી પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા, છથી આઠવાળાને પણ અંગ્રેજી પ્રથમ અને દ્વિતીય ભાષા જે લાગુ પડતું હોય છે. ત્રણથી પાંચવાળાને છે અગિયારથી એકનો સમય છે અને છથી આઠવાળાને બેથી પાંચનો સમય છે. ત્રણથી પાંચવાળાને ચાલીસ ગુણનું પેપર છે અને છથી આઠવાળાને એંસી ગુણનું પેપર છે. તો મિત્રો, આ હતું પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ ત્રણથી આઠનું ટાઈમ ટેબલ. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.